Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પરીક્ષામાં ગેરરીતિનો મુદ્દો કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન. પીએચડીની પરીક્ષામાં અનામતનું પાલન ન કરવાનું આવ્યું હોવાનો આક્ષેપ. ઇતિહાસ ભવનમાં એડમિશન આપવામાં ગેરરીતિ આચરવામાં આવ્યા હોવાનો આક્ષેપ. વેઇટિંગ લિસ્ટ પણ જાહેર ન કરાયું હોવાનો આક્ષેપ. કોંગ્રેસના કાર્યકર્તાઓએ રામધૂન બોલાવી યુનિવર્સિટી ખાતે અલગ અલગ પ્લે કાર્ડ ચોંટાડ્યા. અહેવાલ દીપક રાઠોડ.
રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પીએચડીની પ્રક્રિયાનો જે વિવાદ છે, બે દિવસ પહેલા જ અમે રજિસ્ટ્રારને આ બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી કે યુજીસીની ગાઈડલાઈન અનુસરવાની હોય તે પ્રમાણે પ્રવેશ પ્રક્રિયા નથી થઈ. મેરિટ લિસ્ટની હોળી કરી હતી, તેમ છતાં જાંડી ચામડીના સત્તાધીશોને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. જે ભોગ બનેલા વિદ્યાર્થી ઉમેદવારો છે તેમને રજૂઆત કરવી તો કરવી કોને? કારણ કે કુલપતિ પોતાની ઓફિસમાં છેલ્લા સાત દિવસથી આવ્યા નથી. બંગલેથી આખો વહીવટ ચલાવે, સાઈનો કરે છે, વિદ્યાર્થીઓને સાંભળવા નથી, કારણ કે પ્રવેશ પ્રક્રિયામાં પોતાના મળતિયાઓને ઘુસાડી દીધા છે. એટલે આજે અમે ના છૂટકે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી અને જે કુલપતિને શોધી આપે એના માટે અગિયારસો અગિયાર રૂપિયાની રોકડ રકમનું ઇનામ જાહેર કર્યું છે, કારણ કે વિદ્યાર્થીઓના પ્રશ્નોને તત્કાલ બાબતને નિર્ણય કરવો જોઈએ. એવી અનેક બાબતો છે કે ડીનને ડીઆરસીમાં હાજર રાખવો જોઈએ, ડીન હાજર રહ્યા નથી ગુજરાતી ભવનમાં અને આર્ટ્સ ભવનની અંદર. જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ અને નર્સિંગમાં જે ભવનના વડા હોય પોતે પીએચડી નથી, તો વિદ્યાર્થીઓને એ પ્રવેશ આપશે, એ નક્કી કરશે કે આ વિદ્યાર્થી લાયક છે કે નહીં? એવી અનેક બાબતો છે કે જે આઠથી નવ મુદ્દામાં અમે કુલપતિને અગાઉ રજૂઆત કરી છે અને આજે રજૂઆત કરવાના છે કે આ બાબતે અંતિમ તબક્કો રદ કરીને વિદ્યાર્થીઓને ન્યાય આપો.